આ પરમાત્માનું વાંગમય સ્વરૂપ છે. ભગવાનની મૂર્તિ આપણે જોઈ છે, પણ મૂર્તિ બોલતી નથી જોઈ. આ ભાગવત બોલે છે. કોઈ પણ વક્તા એમ નહીં કે હું કહું છું, ભાગવત એમ કહે છે. આ સંસારમાં કોઈ પણ વક્તા તમે સાંભળો, એ એમ ક્યારેય નહીં કહી શકે કે હું કહું છું. ભાગવત આવું કહે છે. તો ભગવાન વ્યાસ ભાગવતજીના પ્રારંભમાં ભગવાન ઠાકોરજીને પ્રણામ કરે છે. પ્રભુને નમસ્કાર, નમે ઇતિ નમઃ. જે મારું નથી એ તમારું છે. અને તમે સામેવાળા માણસને નમસ્કાર ત્યારે જ કરી શકો જ્યારે તમારી અંદરથી અહંકાર નીકળી જાય. અહંકાર જ્યાં સુધી અંદર છે ત્યાં સુધી તમને એ નમવા ન દે, ન દે અને ન દે. ગમે તેમ કરો, લેશ માત્ર પણ અહંકાર જીવનમાં હોય તો એ સામેવાળા માણસને તમે પગે ન લાગી શકો. નમે ઇતિ નમઃ, યાની કે મેરા કુછ ભી નહીં. આ સંસારમાં મારું કશું જ નથી. મેરા કુછ ભી નહીં, ઇતના હી નહીં, મેં કુછ ભી નહીં. મારું કશું નથી એટલો જ ભાવ હોય તો એમ ન થાય કે અહંકાર નથી. મારું કશું નથી આવું કહેવાથી પણ હજી અહંકાર અંદર રહી જાય છે. કયો? હું કંઈક છું. સંસારમાં બે પંક્તિઓ યાદ રાખવી, મેરા કુછ ભી નહીં ઓર મેં ભી કુછ ભી નહીં. હું પણ કશું નથી. આ પરમાત્માને પ્રણામ કર્યા. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. અહંકારને છોડી દેવાનો ભાવ એ નમસ્કાર છે. આપણા પાપમાંથી આપણને નિવૃત્તિ નહીં, તાપમાંથી. એટલે કહ્યું ત્રીજું ચરણ છે તાપત્રય વિનાશાય. પાપત્રય નહીં, તાપત્રય. ત્રણ પ્રકારના તાપ છે, આધિ, વ્યાધિ અને ઉપાધિ. આ ત્રણેયમાંથી જો કોઈ મુક્ત કરનારું સાધન હોય તો એ પરમાત્મા છે. અને એટલા માટે કૃષ્ણને પ્રણામ કર્યા છે. મહાભારતમાં દાદા ભીષ્મએ ધર્મરાજ યુધિષ્ઠિરને ત્યાં સુધી કહ્યું છે કે ધર્મરાજ, આ સંસારમાં અશ્વમેધ યજ્ઞ કરે, 1000 અશ્વમેધ યજ્ઞ કરે, 1000 રાજસૂય યજ્ઞ કરે, પૃથ્વીનું દાન દઈ દે, એવા માણસને પણ આ સંસારમાં પુનઃ જન્મ લેવાની સંભાવના છે. પણ જે માણસ ભાવ સાથે એકવાર કૃષ્ણને પ્રણામ કરે એનો આ સંસારમાં બીજી વખત જન્મ નથી થતો હોતો. એકવાર ભગવાનને પ્રણામ કરે. તો શ્લોક બતાવ્યો તાપત્રય વિનાશાય, આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મને તમને જે મુક્ત કરે એ ભગવાન. હવે આપણને થાય કે આધિ વ્યાધિ ઉપાધિ ખરું, આ શબ્દ તો થઈ ગયા, પણ હવે આને દુઃખમાં પરિવર્તિત કેમ કરવાના? આધિ એટલે શું, વ્યાધિ એટલે શું, ઉપાધિ એટલે શું? બહુ સરળ છે. જે પદાર્થ આપણી પાસે ન હોય એનું દુઃખ થાય એ આધિ છે. આપણી પાસે ગાડી હોય પણ જૂની હોય ને પાડોશીને નવી આવે અને પછી જે આપણને અંદર જે દુઃખ થવાની ચાલુ થાય એ આધિ છે. શરીરમાં કોઈ રોગ લાગુ પડે એ વ્યાધિ છે. તો ઉપાધિ વસ્તુ હોય અને છતાંય એ કામની ન હોય, જે વસ્તુ પાહે રહીને પણ આપણને દુઃખ આપે એ ઉપાધિ છે. દીકરા ન હોય એ આધિ છે. સંતાન ન હોય એ આધિ છે કે મારા સંતાન નથી, પુત્ર નથી. પણ ચાર દીકરા હોય, ચારમાંથી એકેય આપણું કયું ન કરતા હોય એ ઉપાધિ છે. આધિ, વ્યાધિ ને ઉપાધિ, આ ત્રણેયમાંથી જો નિવૃત્ત કરવાનું કોઈ શ્રેષ્ઠ સાધન હોય તો પરમાત્માનું સ્તવન છે. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ભગવાનને પ્રણામ કર્યા છે. પાપ એ છે ને ફળ છે. પાપ એ ફળ છે, પણ ફળ ક્યારે લાગે? વૃક્ષ હોય તો. વૃક્ષ હોય તો જ ફળ મળે, વૃક્ષ વગરના ફળ ક્યાંય જોયા નથી આપણે. તો પાપ રૂપી ફળમાંથી મુક્ત થવા માટે તાપ રૂપી વૃક્ષનો જ નાશ કરવો પડે, અને એ તાપ રૂપી વૃક્ષનો નાશ કરવા માટે પરમાત્માનું સ્તવન જ સામર્થ્ય છે. એના સિવાય તમને તાપમાંથી મુક્ત ન આપી શકે. તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
તો એ ભગવાનને પ્રણામ કર્યા પહેલા અને પછી બીજું પ્રણામ જેણે આ ભાગવતની કથાને આપણને ઓળખાવી છે. આ ગ્રંથની જેણે ઓળખાણ કરાવી એવા ભગવાન મુનિઓના પણ મુનિ શુકદેવને પ્રણામ કરે છે. સુખદેવજી મહારાજને પ્રણામ કરે અને યમ પ્રવ્રજંતમનુપેતમ અપેત કૃત્યમ અનુપેતમ અપેત કૃત્યમ. આ એક એવા વ્યક્તિત્વને પ્રણામ છે. એક વાત જીવનમાં લખી રાખજો વાલા ભક્તો, આ સંસારમાં આપણે કોઈ માણસને એટલે કે કોઈ વ્યક્તિને આપણે પ્રણામ કરતા જ નથી. પુનઃ આ સંસારમાં આપણે કોઈ વ્યક્તિને પ્રણામ કરતા જ નથી, એ વ્યક્તિની અંદર રહેલા વ્યક્તિત્વને પ્રણામ કરીએ છીએ. જો વ્યક્તિને જ પ્રણામ કરતા હોય તો આ સંસારમાં બહુ બધા વ્યક્તિઓ છે, કેમ બધાને પ્રણામ ન કર્યા? આપણે વ્યક્તિને નહીં, વ્યક્તિત્વને પ્રણામ કરીએ છીએ. એની અંદર રહેલી એક કુશળતાને પ્રણામ કરીએ છીએ, એની અંદર રહેલી એક સુહૃદ ભાવને પ્રણામ કરીએ છીએ. તો જેને જન્મતાની સાથે જ વૈરાગ્ય લાગી ગયો. સુખદેવજી મહારાજનું પ્રાગટ્ય 16 વર્ષ થયું. 16 વર્ષ સુધી માના ઉદરમાં રહ્યા અને પછી જ્યારે એમણે માના ઉદરની અંદર વેદ મંત્રનું ગાન કર્યું ત્યારે વ્યાસજીને થયું કે મારા પત્નીના ઉદરમાં કોઈ બ્રહ્મ તત્વ પડ્યું છે. અને વ્યાસજીએ પ્રણામ કરીને કીધું તમે બહાર આવો. તો અંદરથી અવાજ આવ્યો કે મને ભગવાનના દર્શન કરાવો તો બહાર આવું, મને પ્રભુના દર્શન કરાવો તો હું બહાર આવું. અને ત્યારે ભગવાન વ્યાસે સ્વયં પરમાત્મા દ્વારકાધીશને પ્રાર્થના કરી, પ્રભુ આપ દર્શન દો. ભગવાન દ્વારકાધીશ દર્શન દેવા માટે આવ્યા અને ભગવાન સુખદેવનું પ્રાગટ્ય થયું. સુખદેવજીએ મહારાજે ભગવાનના દર્શન કરે, પરમાત્મા અંતર્ધાન થાય અને સુખદેવજી મહારાજ જ્યારે જંગલના માર્ગે નીકળે છે, વ્યાસ ભગવાન એની પાછળ દોડે છે. પુત્રેતિ તન્મયતયા, પુત્રમાં તન્મય બને. હવે આપણને એમ થાય કે જેણે આટલા પુરાણો લખ્યા એ એક સંસારમાં એક પોતાના સંતાન માટે આમ આમ પાગલ થઈને દોડે.
પણ અહીંયા એક ભગવદ ભાવ એવો છે કે પોતાના દીકરાની પાછળ નથી દોડતા, એક બ્રહ્મની પાછળ દોડે છે. પોતાના પુત્રને પોતાને સંસારની અંદર સુખ મળે એટલા માટે નથી રોકતા. તો ભગવાન વ્યાસને ચિંતા જન્મી છે અંદર કે મેં લખેલા ગ્રંથો, હવે મારી તો ઉંમર થઈ, મારી વય થઈ ગઈ છે, હવે હું ઘરે ઘરે જઈને નહીં ગાઈ શકું, પણ આને કોણ ગાશે? આ ગ્રંથોને ગાવા માટે થઈને મારા દીકરાને મારે રોકવો જરૂરી છે. એટલે એમ કહે છે કે આપ રોકાઈ જાઓ, રોકાઈ જાઓ. પણ સુખદેવજી મહારાજ જંગલના માર્ગે ગયા. અનુપેતમ અપેત કૃત્યમ. વ્યાસ ભગવાને તો સુખદેવજીને કહ્યું જ કે બેટા, હજી તારો સંસ્કાર કરવાનું બાકી છે. અને ત્યારે સુખદેવજી મહારાજ બોલ્યા છે, પિતાજી, સંસ્કારની જરૂર એને પડે જેના જીવનમાં વિકાર હોય. મારે તો વિકાર જ નથી. આ દુનિયામાં એક જ એવું વ્યક્તિત્વ જન્મ્યું કે જેને સ્ત્રી અને પુરુષ કોણ છે ખબર નથી, એકમાત્ર સુખદેવજી મહારાજ. આ સંસારમાં તમે બધું ભૂલી શકો, જાતિ ન ભૂલી શકો. સ્ત્રી છે કે પુરુષ ખબર તમે ભૂલી ન શકો. આપણું મનોવિજ્ઞાન એમ કહે છે કે તમે આજે યાત્રા કરવા માટે ટ્રેનમાં બેસો અને તમારી યાત્રા 500 કિલોમીટરની છે. 500 કિલોમીટરની યાત્રામાં તમારી બાજુની સીટ ઉપર એક વ્યક્તિ આવે છે અને તમે રાત્રે વાતોચીતો કરો છો. 17, 18, 15 કલાકની એ જર્નીમાં તમે વાતો કરો છો, એક સાથે બે નાસ્તા કરી લો છો, એકબીજાને તમારા નામ પૂછી લો છો, એકબીજાના સરનામા પૂછી લો છો, એકબીજાના કામ ધંધાના વ્યવસાયનો પ્રકાર પૂછી લો છો, બધું જ કરી લો છો. કદાચ એકાદ વર્ષ, 2 વર્ષ યાદ રહે, પછી તમને યાદ ન આવે. પણ કદાચ 50 વર્ષ પછી પણ તમને પૂછવામાં આવે કે તમે જ્યારે મુંબઈની સવારી કરતા હતા ત્યારે તમને કોણ મળ્યું હતું, તો તમે કહેશો નામ યાદ નથી પણ કોઈ ભાઈ હતા. તમે જાતિ કોણ હતું, સ્ત્રી હતું કે પુરુષ, આ નહીં ભૂલી જાઓ કોઈ દિવસ, એ તમને સદૈવ યાદ રહેશે. એક સુખદેવજી મહારાજ એવા છે કે જેને કોણ સ્ત્રી અને કોણ પુરુષ એની ખબર જ નથી, કારણ જેનું કોઈ કર્તવ્ય જ નથી, ન કોઈ પ્રવૃત્તિ ન કોઈ નિવૃત્તિ. માણસ પ્રવૃત્તિમાંથી નિવૃત્ત થાય એ વાત સામાન્ય છે, માણસ પ્રવૃત્તિ કરતા કરતા નિવૃત્ત થાય એ સામાન્ય છે, પણ નિવૃત્તિમાંથી પણ નિવૃત્ત થઈ જાય એ બહુ અઘરું છે. નિવૃત્ત થયા પછી નિવૃત્ત રહેવું બહુ અઘરું છે. આપણે 58 વર્ષ સુધી નોકરી કરી હોય, પછી એકાદ વર્ષ જ્યારે આપણું પેન્શનનું પસાર થાય પછી હું કહી મને એકલા બેઠા બેઠા કંઈ ગમતું નથી, પાછા આપણે નોકરીએ ચડીએ. તો નિવૃત્ત થવું એ નિવૃત્તિનો અર્થ કેવલ સહજ ભાવ જેનામાં છે, જેનો સહજ સ્વભાવ છે, એવા ભગવાન સુખદેવજી મહારાજને પ્રણામ છે. પિતાજી, મારામાં તો વિકાર જ નથી. કોણ સ્ત્રી અને કોણ પુરુષ એનું જ્ઞાન નથી. દેવર્ષિ નારદે રાજા જનકને કહ્યું કે મારી અને સુખદેવની જો તુલના કરવામાં આવે તો અમારા બેમાંથી મોટું કોણ? એટલે સુખદેવજી જનક મહારાજે કીધું એમ ખબર ન પડે, બેયને બોલાવવા પડે. હવે બેયને એક દિવસ બોલાવે છે અને બેયને એક ઝૂલા ઉપર બેસાડે છે. અને એટલાની અંદર બરાબર સુનૈના રાણી આવી, તૈયાર થઈને સોળે શણગાર સજીને આવીને બંનેની વચ્ચે બેસી ગયા. જ્યારે બંનેની વચ્ચે બેસે છે, થોડીક વાર પછી નારદને ખબર પડી કે ઓ, અહીંયા સ્ત્રી બેસી ગયા મારી બાજુમાં, ઊભા થઈને ભાગી ગયા. થોડી વારના સમય પછી નારદે વળી પાછું જનક રાજાને કીધું કે હવે તો બતાવો મોટું કોણ? આમ જુઓ, સ્ત્રી બેઠા એટલે હું ઊભો થઈ ગયો અને એ હજી એમને બેઠો છે. અને ત્યારે જનક મહારાજે કીધું કે દેવર્ષિ, ખોટું ન લગાવશો, પણ તમારી અને સુખદેવની જો તુલના કરવામાં આવે તો સુખદેવ તમારા કરતા મોટા છે. કેમ? તો કહે છે કે તમને સ્ત્રી પુરુષનું જ્ઞાન છે, એ માણસને કોણ સ્ત્રી કોણ પુરુષ એનું પણ જ્ઞાન નથી. આવી અવસ્થાએ પહોંચેલા સંસારની સ્ત્રીઓ સરોવરમાં સ્નાન કરે અને જ્યારે વ્યાસ ભગવાન વૃદ્ધ નીકળે, આમ વયોવૃદ્ધ માણસ નીકળે તો સ્ત્રીઓ પોતાના અંગોને ઢાંકી લે અને એનો યુવાન દીકરો સુખદેવ નીકળે તો એના મનમાંય કાંઈ ન હોય. ત્યારે વ્યાસજીએ સ્ત્રીઓને પૂછ્યું કે હું આટલો વયોવૃદ્ધ માણસ નીકળું અને તમે તમારા અંગો ઢાંકી લો છો અને મારો યુવાન દીકરો નીકળે તો તમને શરમ નથી આવતી? ત્યારે સ્ત્રીઓએ કીધું કે મહારાજ, તમને સ્ત્રી અને પુરુષનું ભાન છે, તમારા દીકરાને ખબર જ નથી કોણ સ્ત્રી કોણ પુરુષ. આવી જે અવસ્થાએ પહોંચી ગયા છે એવા ભગવાન સુખદેવને પ્રણામ કર્યા છે. અને આ કથા નૈમિષારણ્યના પાવન જંગલમાં જ્યારે ચાલતી હતી, 88,000 શૌનકાદિક ઋષિ મુનિઓ બેઠા હતા અને એ બધાની વચ્ચે શૌનકોએ પ્રશ્ન કર્યો છે. સુત નામના મહાપુરાણી બેઠા છે, મહામુનિ છે. નૈમિષે સુતમાસીનમ અભિવાદ્ય મહામતિમ.
નૈમિષે સુતમાસિનમ અભિવાદ્યમ મહામતી. મહામતી એક ભાગવતના એટલે કે પુરાણના વક્તાને મહામતીમ તરીકે અહીંયા સંબોધન લખ્યું છે. સુતમાસિતમ અભિવાદ્યમ મહાવતી, અભિવાદન કર્યું છે. આઈએ મહામતી. હવે આપણે બુદ્ધિશાળી કોને કહીએ? અહીંયા તો જે ભગવાનની કથા સંભળાવે એને બુદ્ધિશાળી કીધા છે, પણ આ સંસારમાં આપણે કોકનું કરી નાખીએ એને કહીએ આલા બુદ્ધિ બહુ આની, ગમે એનું કરી નાખે. આપણે એને બુદ્ધિશાળી કહીએ પાછા. જ્યારે કોઈ પણ માણસ આવે અને જ્યારે એ સ્થાનની અંદર એનું અભિવાદન કરવામાં આવે ત્યારે એ અભિવાદન દ્વારા એ સ્થળની પવિત્રતા થઈ જાય છે. નૈમિષારણ્યના એ પવિત્ર તીર્થમાં ભાગવતમાં તો એવું બતાવ્યું છે કે